પાલનપુરમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર સાથે રથયાત્રા નીકળી. ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથની રથયાત્રા પાલનપુરમાં નગર ચર્ચાએ નીકળી હતી અને પાલનપુરના મોટા રામજી મંદિરથી પરંપરાગત રૂટો પર રથયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. પાલનપુર શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટા રામજી મંદિરથી નીકળેલી રથયાત્રામાં દરેક જ્ઞાતિના, દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા અને ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીના દર્શન માટે વહેલી સવારથી લોકો માર્ગમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પાલનપુર નગરના માર્ગો ઉપર જય રણછોડ માખણ ચોરના નાદથી પાલનપુર શહેર ગુંજી ઉઠ્યું છે. પાલનપુરના મોટા રામજી મંદિરથી લઈ ભગવાન જગન્નાથની રથયાત્રા પથ્થર સડક, નાની બજાર, મોટી બજાર, ત્રણ બત્તી, ગઠામણ દરવાજા, રામજીનગર, સુભાષનગર, બેચરપુરા, કૈલાસ મંદિર, સરકારી વસાહત, અરોમા સર્કલ, હનુમાન ટેકરી, સુખબાગ રોડ, જીઆઈડીસી, કોજી, ગુરુનાનક ચોક, railway station, Shimla gate, Delhi gate થઈ સાંજે નિજ મંદિરે પરત ફરી હતી.